નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા અને આજના વિડીયોમાં ભાઈ તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ગુસ્સો પણ આવે છે, દુઃખ પણ થાય છે અને દર્દ પણ થાય છે. આ વિડીયો બનાવતા પહેલાં યાર, વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે નવા છે મિત્રો એમને કહું છું. બીજો મિત્રો, જે અત્યારે ભાઈ કાલે 2 દિવસ પહેલાં ઘટનાઓ બની બે, એના વિશે થોડી વાત કરવી હતી મિત્રો. બધાએ ડોન બનીને બેઠા છે, બધાએ ગુંડા બનીને બેઠા છે, બધા જાત જાતનું બને છે ભાઈ અને દાદાગીરી કરે છે. રોડ પર રહીને તલવારો લઈને, મોટી મોટી લોખંડની પાઇપો લઈને રમેટે ચડી ગયા હતા, બરાબર છે. તે ઘડીએ તો લાખો લોકોને બહુ મજા આવી ગઈ. હા, લોકોને એક્ટિવા તોડ્યા, કોઈની બચારાની બ્લેક ગાડી રોકાવડાવી, બ્લેક ગાડી રોકીને આ ભાઈએ પાછી દાદાગીરી કરી. દાદાગીરી કેવી કરી, પાછું પેલા બચારાને ફેટ જાલીને બહાર કાઢ્યો, માર્યો. બીજી ઘટનાની અંદર એવું છે ભાઈ, એ ગાડી ફૂલ ફાસ્ટમાં હતી, ઠોકી દીધી, 8 જણને પાડી દીધા બચારાઓને. અને આઠેને માર્યા પછી બહાર નીકળી છે આ લોકો, બહાર નીકળીને અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ, તારો બાપનો અનધર રાઉન્ડ. આ માણસને શું કરવું જોઈએ તમે કહો છો મિત્રો? કમેન્ટની અંદર કહેવાનું છે કે આવા લોકો તત્વોને, આવા ગાર બોલવાનું મન થઈ જાય છે પણ બોલતો નથી, કે આવા લુખ્ખાઓ જે હોય, જે પૈસાના જોરે કૂદતા હોય, શું કરવાનું આવાને? મેં કમેન્ટો કરી છે, ફેસબુકની અંદર કમેન્ટ કરી છે કે સાલા આહોને અરબ જેવી સજા થવી જોઈએ. અરબના દેશોમાં જે સજા થાય છે ને એવી સજા, કારણ કે બીજો કોઈ દાડ આવું કરે નહીં. ડ્રગ્સ પેલું કરીને, ગ્રહણ કરીને ડ્રગ્સ, તું ડ્રગ્સના નશામાં બીજા નિર્દોષ લોકોને ઉડાડી દઉં છું તો તારી સાથે પણ આવું છે. જો એને કોઈને ઉડાડ્યા તો એને ઉપર ગાડી ચડાવી દો, કેસ ખતમ કરી નાખો. આવા આવા લુખ્ખા તો જોઈએ જ ને આપણે ઇન્ડિયામાં ભાઈ. અરબ જેવી સજા રાખો તો ખબર પડે. બીજું, પેલા તલવારો અને જે પાઇપો લઈને ફરતા હતા, તારા બાપની જાગીર છે તે તું જ્યાં નિર્દોષ હોય એને માર્યા કરો છું? પહેલાં પેલું આવા લોકોને કોઈ પણ કાળે માફ ના કરાય ભાઈ. કોઈ પણ કાળે પજે લાગે તોય ઓમના સહેજે દયા ખાવા જેવી નથી મારા વાલા મિત્રો. તો આપણી અમદાવાદની પોલીસે એટલું જોરદાર કામ કરી બતાવ્યું. મેં વિડીયો જોયા, 3 જણને તો ઠોકી પાડ્યા અને એવા એવા ફટકાર્યા છે કે જિંદગીમાં જો બીજો આવું નાટક કરતો હશે ને, કરશે નહીં મારા વાલા મિત્રો. ખરેખર આવી સજા થવી જોઈએ. કમેન્ટની અંદર મને જણાવજો કે આ સંજયસિંહ વાઘેલા આ ખરેખર છે, થવું જોઈએ. અને ખરેખર હા, ગમે એવા આવા લુખ્ખા તો તલવાર લઈને મને પહોંચે, એમને બાપની તાકાત પેલું એવું એમ કરે.
જે ઘડી એને તલવાર પકડી, બરાબર છે, તે ઘડીએ તો બહુ કૂદતો હતો. જે ઘડીએ પોલીસનો જેડા પડવા માંડ્યા તે ઘડીએ મા બાપ એને યાદ આવી ગયા. બીજું, જે ઘડીએ મા બાપ એને યાદ આવે ને પછી પોલીસે બરાબરનો ફટકાને ઉઠબેસ કરીને જે ઘડીએ એના ઘરે લઈ ગયા, જે ઘડીએ એનું ઘર તૂટતું હતું મિત્રો. બુલડોઝર યોગીરાજ ખરેખર આ હોવું જોઈએ. તો એના ઘરનાને ખબર નહીં પડતી કે આવો લુખ્ખા દાદાગીરી આવો કરે છે, તો એને સમજાઈએ. હે ભાઈ, ઘરના જે ઘડે ઘર તૂટે ને તે ઘડે રડે તો મતલબ નહીં ભાઈ, રડે કકરે તો મતલબ ખરો? હે, મતલબ ખરો? જે ઘડે તમારા છોકરાને તમે સમજાવવાનું તો તે ઘડી સમજાયું નહીં અને આવું આવું થયું, બરાબર છે. તો આ પોલીસે જે કર્યું છે ને જોરદાર કામ કર્યું છે ભાઈ, સેલ્યુટ છે, હજાર ને 1 કરોડ વખત સેલ્યુટ છે અમદાવાદની પોલીસને. અને હું તો કહું બધી જ પોલીસને આ જ રીતે ક્રિમો આવા લુખ્ખા તત્વોને ઠોકી જ પાડો અને જાહેરમાં જ આલો આ રીતે જ, તો એમને ખબર પડે કે જો મેં જાહેરમાં તલવાર પકડી હતી તો મારે હવે જાહેરમાં ઠોકાટ હશે. અને જો ભૂલથી ભાઈ હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં હોય ને તો આ લોકોની તો પથારી અલગ રીતે જ ફેરવું. હો, મેં કાલે વિડીયો જોયો, ખરેખર બહુ ડેન્જર, મજા આવી ગઈ મને તો, કે આપણી પોલીસ, આપણી ગુજરાતની પોલીસ અને આ યુપીના કેવા યુપીના હતા લોકો, એમના મનમાં એવું કે યુપીમાં અમે બંદૂકો લઈને ફરીએ છીએ, યુપીમાં અમે બંદૂકો લઈને ફરીએ ને દાદાગીરી યુપીમાં અમે છરા બતાવીએ બધાને, તો અમે ગુજરાતમાં બતાવીએ, હમણાં અમને એવું હતું લાગે છે. પણ ખબર નહીં કે ગુજરાતની પોલીસનું પહેલેથી જ એટલું નામ છે અને ગુજરાતની પોલીસ બહુ પહેલેથી કડક. ગુજરાતમાં એમનામ શાંતિ નહીં હોતી. ગુજરાતમાં એમનામ લોકો રાતે 12 વાગે છોકરીઓ સ્કૂટી લઈને નહીં ગરબા ગાવા નીકળતી. ગુજરાતની કોઈ બી સ્ત્રી રાત્રે ગરબા ગાવા 12 વાગે પણ નીકળી શકે છે, કારણ કે ગુજરાતની પોલીસનો એટલો સાથ સહકાર છે ભાઈ. એમનામ નહીં ગુજરાતમાં આપણી પોલીસનું એટલું નામ ડંકો નહીં વાગતો. એ એમને ખબર નથી ભાઈ કે ગુજરાતમાં તમે નાટક કરો ને તો તમારી પથારી નહીં, અમારી ગુજરાતની પોલીસ ભલભલાના ગાભા કાઢી નાખે છે. ખબર પડી? તો ગુજરાતની પોલીસને કમ ના સમજતા તમે. અને હવે જો એક્શન મોડમાં આવી ગઈ છે, જેટલા લુખ્ખાઓનો લિસ્ટ કાઢી લીધું છે પોલીસે, ગાભા કાઢી નાખશે પોલીસ. અને ઘણા એવું કહ્યું કે ભાઈ પૈસાવાળા હોય ને એમને ના મારે, ભાઈ એવું નહીં, એટલું યાદ રાખજો, પૈસાવાળાને પોલીસ છોડતી નહીં. ગુનામાં કોઈને કોઈનું પોલીસ કોઈને નહીં છોડતી. પોલીસ પૂરી ઈમાનદારીથી કામ કરે છે ભાઈ પોલીસ, બરાબર. ઘણા બધા કામો જોરદાર કરે છે પોલીસ. આ હમણાં જો ઉખેડી નાખ્યા, જળ મૂળથી ગાભા કાઢી નાખ્યા. 14 જણને તો પકડી પાડ્યા છે, બીજા 6 જણ બાકી છે, 20 જણ હતા ટોટલ. અને તો કે 20એ 20ને લાઈન કરજો અને ફરી 20એ 20ને એ જ જગ્યાએ ભેગા કરજો ને એવી રીતે આલજો ત્યાં તલવાર પકડવાના તો શું, પણ આમ પેલો પાણીનો ગ્લાસ પકડવાના દાવના ના મૂકતા લોકો.
તો મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. હું સંજયસિંહ વાઘેલા, બસ આટલું જ મારે કહેવું છે ભાઈ. તમારે શું કહેવું છે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી લેશો. થોડો ગુસ્સો હતો અને થોડો આ વિડીયોનો કાલનો બનાવ થયેલો, આજે આ બનાવી દીધો છે. મિત્રો, આવા તો મને બહુ જ ખીણ આવે છે અને મને ગુસ્સો આવે છે, કારણ કે હું પોતે રાજપૂત છું ભાઈ, પણ મેં કોઈ દિવસ ખોટાનો સાથ નહીં આલ્યો અને હું આલીશે નહીં કોઈ દિવસ, બરાબર છે? તો હું સત્યની રાહ પર ચાલું છું. બસ આટલું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you, જય માતાજી.